તો અવાજ ફૂલે ફૂલ છે, માઇક નો અવાજ વધારો.
હા,
ખરેખર આ તો ધાનેરાના વિફરેલા વાઘ એટલા બધા ભેગા થઈ ગયા છે એટલે આ બધા વિફરેલા વાઘ એટલા બધા ભેગા થઈ ગયા છે ને એટલે આ બે બંકરનો અવાજ નીકળે એમ નહીં. અને એમાંય નકે આર્યો તો ચકરી છે જ. આ ડાબડી મુઠાન તો એ ફોટો ના પાડતો હો, તને કહી દીધું.
એટલે હું ફોટો નહીં પાડતો, પણ મેં અત્યારે બેઠે બેઠે એવું નક્કી કર્યું ને, મેં કીધું ધોનેરાનો કોઈ મોણો બાકી ના રહેવો જોઈએ જે મારા ફોનના વિડીયોમાં ના આવે એમ.
એક જ મિનિટ,
એ એમ નહીં, એમ નહીં, ઉભા રહો. પેલી સીડીથી ચાલુ કરવું છે ઓમ, અને ઓયથી ચાલુ કરવું છે ઓમ, અને ઓયથી ચાલુ કરવું છે ઓમ.
એમ નહીં, એટલે એ ખબર જ છે, આપણે બનાવી દીધું કહીએ.
હા, એટલે એરું અલગ હતું અને આર્યું અલગ હતું. તમારો આમાં કેમેરો છે, હાથ કરજો. કરો કરો. આ આ મારા ધોનેરાના વાઘ. વાહ ભાઈ વાહ. હા, હવે નેસો કેમેરો આવ્યો. હા, મારા ધોનેરાના વાઘ. હવે જુઓ, આપણે વાપરો મારી વાત, સાચી હકીકત તમને કહું. વાત એ છે કે અમને અંદાજ નતો કે ધોનેરામાં આટલી બધી પબ્લિક હશે. ખરેખર ગોળાની છોકરી યાર, આટલી બધી પબ્લિક જોઈ અમે રાજી રાજી થઈ ગયા એમ. ખરેખર કે માણસો છે યાર, અને એ માણસો નહીં, અમારા બંકા બંકા. હા, કોઈ તો મીટિંગ ચાલુ, પર્સનલ મીટિંગ ચાલુ, તમારે મીટિંગ ચાલુ એટલે બોલતા નહીં.
એ એ મીટિંગ નહીં ચાલુ, એ કઈના એકારીઓ પાડે છે તાચો બાજુ
સાચો,
અમે તો ખોટું. હા,
ફોનમાં તમે બધા આવી ગયા, ફોનમાં આવી ગયા, હું ફોનમાં બધા આવી ગયા.
હલો.
ખરેખર haribhaની ચાવો તો તમે બૂમ પડાઈ નાખી હો.
હા, બરાબર.
બૂમ પડાય, બૂમ પડાય. એસી ટકા એસી ટકા તો અમારા ચાહકોનું પ્રમોશન છે haribhaની ચાનો.
હા,
હવે ખાલી વીસ ટકા તમારું પ્રમોશન છે, બાકી એસી ટકા તો અમારા ચાહકો haribhaની ચાનું પ્રમોશન કરે છે. ખરેખર એટલા બધા વિડીયો બનાવી છે. haribhaના કાકો કહેતા
હવે વાપરો મારી વાત, ઘડી વાર ખાલી બફાળો બંધ કરી દો, એક જ મિનિટ. હા હા એક જ મિનિટ. હવે હા, તો આજે હવારે અમારો વિડીયો આવે છે, તમે બધા જુઓ છો ને? હજુ અવાજ નહીં આવતો? હા, તો એ વિડીયો આપણે બેન, દીકરી, માં કોઈ બી બેઠું હોય, આપણે ફેમિલી બેસી અને વિડીયો જોઈ કે એવું વિડીયો અમારું હોય છે, બરાબર? કોઈ દાડો ખરાબ શબ્દ હોય છે અમારા વિડીયોમાં? કદી ના હોય. એટલે એટલું જ કહું છું કે જેવી વિડીયોની ક્વોલિટી છે એવી haribha ચાની ક્વોલિટી છે અને આજીવન રહેશે. બોલો, સપોર્ટ કરશો? હા, એ વાજી અવાજ નહીં આવતો યાર. બોલો, સપોર્ટ કરશો? હા હા, મારું ધાનેરા.
હવે
હા
તમારે આ બાજુ નજર જાય છે, ખરેખર એવી બૂમો પાડો તો એમના કોનના પડદા તૂટી જવા જોઈએ.
હા, આ બાજુ. હા, જુઓ જો, પેલા તો અભડો કે
હલો.
એ માઇકમાં કરંટ આવે યાર, બે વાર કરંટ આવ્યો.
હા,
એ એ એ એ એ હાચું બોલજો લ્યા, તમે માઇક હાથમાં ચાલ્યું એમ પહેલા મેં કીધું તું કે નતું કીધું કે કરંટ આવે છે?
મને ખબર છે, મારે આયો કરો ઝાટકા ઝાટકા,
કીધું તું ને?
એ તો પછી યાદ આવી જાય.
એ એક મિનિટ, એક મિનિટ, મારે કેવું યાર. ફૂમતા કાકા, તમે એમ કહેતા હતા કે આ બાજુથી અવાજ નહીં આવતો, મીટિંગ ચાલુ, બરાબર?
હે,
પેલા જે લાલ શર્ટ વાળા ભાઈ સીટી વગાડી દો, આઈ જો શર્ટની.
આઈ જો, આઈ તો મારો બકરાનો વિફરેલો વાઘ જોયો ને, સહેજી રહ્યો.
હા હા હા, હે,
આ બંકો, આ એ મારો પાટણનો બંકો.
હા, હવે આપણે સપનું ગઈ લઈએ, બરાબર? કારણ કે ભીડ વધારે છે. અને બીજું, ઓ ઓ ઓ મહેમાન, મહેમાન, લડવાનું નહીં, લડવાનું નહીં, લડવાનું નહીં, લડવાનું નહીં, લડાઈ નહીં, લડાઈ નહીં.
હલો હલો, ઓ ભાઈ.
અમારે પણ નકલી લડવાનું, વિડીયોમાં અમે નકલી લડે છે, બરાબર? હવે બધા શાંતિ રાખો, તમારા બધાની ફરમાઈશ પૂરી કરું હું. હા, સપનું ભાઈ, માઇકમાં થોડો ઇકો આલજો.